નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મનરેગા કાયદામાં સૂચિત ફેરફારોના વિરોધમાં રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે કેન્દ્ર સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી કાયદા મનરેગાને નબળો પાડવાના પ્રયાસો કરી રહી છે. સરકાર તેનું નામ અને સ્વરૂપ બદલીને રોજગાર અને આજીવિકા આશિયાન ગ્રામીણ કાયદો 2025 લાવવા માંગે છે. કોંગ્રેસના મતે આ પગલું ભારતના સૌથી સ્વીકૃત અધિકાર આધારિત અને કલ્યાણકારી કાયદા પર સીધો હુમલો છે. મનરેગા કાયદો હર હાથ કો કામ દે, હર કામ કા પૂરા દામ દેના સંકલ્પમાંથી ઉદ્ભવ્યો છે. તે ગ્રામીણ નાગરિકોને 100 દિવસની રોજગારીનો કાનૂની અધિકાર, મહિલાઓ અને જમીન વિહોણા શ્રમિકોના સશક્તિકરણ તેમજ ગ્રામીણ વિકાસની મજબૂત વ્યવસ્થા પૂરી પાડે છે. આ કાયદાના મૂળ સ્વરૂપમાં ફેરફાર થવાથી ગ્રામીણ ભારતની રોજગાર સુરક્ષા અને આજીવિકા પર ગંભીર અસર પડશે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ વર્કિંગ કમિટીએ 27 ડિસેમ્બર 2025ના રોજ મનરેગા બચાવો સંગ્રામ હેઠળ દેશવ્યાપી ચળવળ શરૂ કરવાનો સર્વાનુમતે નિર્ણય લીધો છે. Banaskantha જિલ્લાના વાવ Tharad જેવા વિસ્તારો આદિવાસી, અનુસૂચિત જાતિ અને અન્ય પછાત વર્ગની વસ્તી ધરાવતા ગ્રામ્ય વિસ્તારો છે. અહીં મનરેગા હજારો ગરીબ પરિવારો માટે જીવનરેખા સમાન છે. Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિએ કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆત કરી છે કે મનરેગા કાયદાના મૂળ અધિકાર આધારિત સ્વરૂપનું રક્ષણ કરવામાં આવે અને જિલ્લામાં મનરેગાના કામો સક્રિય રીતે ચાલુ રહે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું કે આવેદનપત્ર દ્વારા કોંગ્રેસે મૂળ મનરેગા કાયદો પુનઃ લાગુ કરવાની, ગ્રામ્ય વિસ્તારોમાં સ્થાનિક રોજગારી જળવાઈ રહે તેવી વ્યવસ્થા કરવાની અને પૂરતું બજેટ ફાળવવાની માંગ કરી હતી. કોંગ્રેસે ચેતવણી પણ આપી હતી કે જો તેમની માંગણીઓ પૂર્ણ નહીં થાય તો વિરોધ ચાલુ રહેશે.